હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે બટેકા ટામેટાનું શાક, જે ખાવામાં એકદમ સરસ લાગશે. તમે મારી રીતના એકવાર જરૂર ટ્રાય કરજો. તેના માટે મેં અહીંયા આગળ 250 ગ્રામ બટેકા લીધા છે. આ મીડિયમ સાઇઝના 4 નંગ બટાકા હતા, 250 વજનમાં 250 ગ્રામ છે. તેને મેં સરસ આ રીતના કાપીને ધોઈ લીધા. તમે જોઈ શકો છો, આવા મોટા મોટા મેં ટુકડા એના કરી લીધા છે. આપણે બહુ નાના ટુકડા નથી કરવાના, આના મોટા જ ટુકડા રાખવાના છે. અને અહીંયા આગળ મેં એક મોટું નંગ ટામેટું લીધું છે. મેં અહીંયા આગળ 250 બટાકા પાછળ એક મોટું નંગ ટામેટું લઈ લીધું છે. અને અહીંયા આગળ 2 લીલા મરચાં લીધા છે, તેને મેં આ રીતના ઊભા સમારી લીધા છે. અને એક ચમચી આ આદું અને લસણનું અધકચરું વાટેલું છે. મેં તમે ચાહો તો પેસ્ટ પણ નાખી શકો છો. મેં એને અધકચરું વાટી લીધું છે. આ રીતના તમે batakanu shaak બનાવશો તો ખાવામાં એકદમ સરસ લાગશે. તમે ભાખરી સાથે, રોટલી સાથે, રોટલા સાથે કે તમે ઢેબરા સાથે, પરોઠા સાથે તમે ખાઈ શકો છો. બહુ જ સરસ લાગે છે. તો ચાલો આપણે ટામેટા batakanu shaak બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તમે જોઈ શકો છો, એના માટે મેં અહીંયા આગળ ગેસ ચાલુ કરીને કઢાઈ મૂકી દીધી છે ને એમાં 2 મોટી ચમચી મેં તેલ નાખ્યું છે. આમાં તેલ આગળ પડતું હોય તો સારું લાગે છે. પછી તમે તમારા હિસાબથી ઓછું વધારે તમે કરી શકો છો. મેં આમાં 2 મોટી ચમચી તેલ નાખી દીધું છે ને આપણે ગેસને મેં ફાસ્ટ જ રાખ્યો છે. તો હવે મેં એમાં અડધી ચમચી રાઈ નાખી દઈશ અને આપણે રાઈ તતડે એટલે આપણે એમાં લીલા મરચાં જે કાપીને મૂક્યા છે એ અને લસણ અધકચરું વાટેલું છે, આદુ લસણ, એ નાખી દઈશું. આમાં લસણનો સ્વાદ બહુ સરસ લાગે છે, એટલે તમે લસણ સ્કીપ ના કરતા. જો આદુ નહીં હોય તો ચાલશે, પણ લસણ તમે જરૂરથી નાખજો. આ મેં લીલા મરચાં કાપેલા નાખી દઉં છું અને આ આદુ અને લસણ અધકચરું વાટેલું છે એ નાખી દઉં છું. અને હવે આપણે સરસ સારી રીતના શેકી લેવાનું છે. હવે આપણે ગેસને થોડો ધીમો કરી દઈશું. તમે જોઈ શકો છો આપણા ટામેટાં સરસ શેકાય છે. હવે આપણે આમાં મસાલા નાખી દઈશું. ફ્રેન્ડ્સ, આમાં મેં બીજા કશા વધારાના મસાલા નથી નાખ્યા, જે આપણે કાયમ વાપરતા હોય એ જ મસાલા છે. તમે આ રીતના એકવાર જરૂરથી બનાવીને ટ્રાય કરજો, બહુ જ સરસ લાગશે આ શાક ખાવામાં. હવે નાખી દઈશું આમાં આપણે મરચું પાવડર. મેં 1 ચમચી મરચું પાવડર લીધું છે, 1 ચમચી ધાણા જીરું પાવડર છે, થોડી હળદર લઈ લીધી છે અને થોડો ગરમ મસાલો છે. હવે આને આપણે સરસ સાંતળી લઈએ. આમાં આપણે થોડું પાણી નાખી દઈશું, જેથી આપણો મસાલા બળી ના જાય અને સરસ શેકાઈ જાય. અડધો કપ જેટલું મેં આમાં પાણી નાખ્યું છે અને હવે આપણે સરસ મસાલા શેકી લેવાના છે.
તમે જોઈ શકો છો, આપણા મસાલા સરસ શેકાઈ ગયા છે અને મસાલામાંથી આપણું તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે આપણે ગેસને ધીમો કરી દઈશું અને આપણે બટાકા મૂક્યા હતા કાપીને એ નાખી દઈશું. જે મેં આ બટાકા કાપીને મૂક્યા હતા એ નાખી દીધા અને આને પણ હવે આપણે સરસ મિક્સ કરી લેવાના છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું. સ્વાદ પ્રમાણે અહીંયા મેં મીઠું લઈ લીધું છે અને થોડો મેં આમચૂર પાવડર લઈશ ખટાશ માટે. આનો સ્વાદ બહુ સરસ લાગે, જરૂરથી નાખજો. અને આને આપણે ધીમા ગેસ પર જ સરસ મિક્સ કરી લેવાનું છે. જોઈ શકો છો, મેં બધા મસાલા સરસ મિક્સ થઈ ગયા છે આપણા. અને હવે આપણે આમાં અડધો ગ્લાસ પાણી નાખવાનું છે. મેં અડધો ગ્લાસ પાણી નાખી દીધું છે અને હવે આપણે ગેસને મીડિયમ કરી દઈશું અને આને આપણે મીડિયમ ગેસ પર જ થવા દેવાનું છે અને થતાં કમસે કમ 20-25 મિનિટ લાગશે. આપણે વચ્ચે વચ્ચે એને ચેક કરતા રહીશું. તો આને આપણે મીડિયમ ગેસ પર થવા દઈએ. આપણે જોઈ લઈએ, 8 મિનિટ થઈ છે મેં મૂકીને અને ગેસને મેં મીડિયમ રાખ્યો હતો. તમે જોઈ શકો છો, આપણું સરસ શાક થાય છે. હજુ આપણા બટાકા કાચા છે, એટલે આપણે હજુ આને 7થી 8 મિનિટ થવા દેવું પડશે. એટલે ગેસને મેં મીડિયમ જ રાખીશ અને ફરી આપણે ઢાંકીને એને રહેવા દઈએ અને વચ્ચે ચેક કરતા રહીશું. આપણે જોઈ લઈએ ફરી એકવાર. તમે જોઈ શકો છો, આપણું શાક બનીને સરસ તૈયાર થઈ ગયું છે. આ રીતનું જ આપણાને શાક જોઈએ છે. આને તમે પૂરી સાથે, ભાખરી સાથે, ચપાતી સાથે, રોટલી સાથે ખાઈ શકો છો. બહુ જ સરસ લાગે છે. આપણા બટાકા પણ સરસ બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો આ રીતના. અને આ રીતના જ આપણાને શાક જોઈએ છે. આ શાક થતાં મને 20 મિનિટ થઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને શાકને સર્વ કરી લઈએ આપણે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આપણું ગરમા ગરમ ટામેટાં બટેકાનું શાક બનીને તૈયાર છે. તમે આ રીતના એકવાર જરૂરથી બનાવીને ટ્રાય કરજો, બહુ જ સરસ લાગે છે. તમે આને પૂરી સાથે, રોટલી સાથે, ભાખરી સાથે, ચપાતી સાથે ખાઈ શકો છો. બહુ જ સરસ લાગે છે, ઢેબરા જોડે, પરોઠા જોડે. અને એકવાર તમે જરૂરથી બનાવીને ટ્રાય કરજો. અને જો તમને મારી રેસિપી ગમતી હોય, તમે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો કે તમને મારી રેસિપી કેવી લાગે છે. અને જો તમને મારી રેસિપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.